નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજગઢ પોલીસે ગત ગત રાત્રિ દરમિયાન એક નોંધપાત્ર કામગીરી કરી અને વીજ વાયરોની ચોરી કરતી ગેંગને મુદ્દામાલ સાથે ઝડપી પાડી છે. પંચમહાલ ગોધરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી તેમજ જિલ્લા પોલીસ અધિક્ષકની કડક સૂચના અને માર્ગદર્શન અનુસાર રાજગઢ પોલીસ ઇન્સ્પેક્ટર એસબી બુટિયા પોતાના સ્ટાફ સાથે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન હ્યુમન સોર્સિસ અને બાતમીદારોના બાતમીના આધારે ચોક્કસ બાતમી મળેલ હતી કે ઘોઘંબા તાલુકાના રવેરી ગામ તરફ જે ચોરી કરેલ વાયર છે એની અંદર ટેમ્પાની અંદર ભરી ચારસો સાત ટેમ્પામાં અને કેટલાક ઈસમો સામળકુવા ગામથી વીજ વાયરોની ચોરી કરી અને ટેમ્પામાં ભરી રવેરી તરફ આવનાર છે તેવી ચોક્કસ બાતમી મળી હતી. જેના આધારે પોલીસ દ્વારા રવેરી ત્રણ રસ્તા ઉપર વોચ રાખી અને ટાટા ચારસો સાત જે વર્ણનવાળી ટેમ્પો આવતા તેને અટકાવી અને તેની તપાસ કરતા, જેમાં વીજ વાયરો સાથે ચાર ઈસમો બેઠેલા મળી આવ્યા હતા. પોલીસે ચારેય ઈસમોની ધરપકડ કરી છે અને મુદ્દામાલ રિકવર કરી કબજે કર્યો છે. પકડાયેલા આરોપીઓની અંદર જોવા જઈએ તો ઇરફાન અબ્દુલ મજીદ પાળવા, રહેવાસી સાતપુલ ગોધરા, ઇકબાલ અબ્દુલ હનીફ દુર્ગેશ, રહેવાસી ગોધરા, સોહેલ મોહમ્મદ હનીફ ગોધરા અને ફુજેલ ઇદ્રીસ આલમ ગોધરા. આ ચારેય ઈસમોની પોલીસે ધરપકડ કરી છે અને રાજગઢ પોલીસ સ્ટેશનના એ પાર્ટના ગુનાની અંદર ડિટેક્ટ કરી અને તેની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે મુદ્દામાલ પણ કબજે કર્યો છે. ટાટા ચારસો સાત અને મોબાઈલ સહિત જે વાયરો છે એ પણ લગભગ બસો પચીસ મીટર જેટલા વાયર, જેની કુલ કિંમત એક લાખ છવ્વીસ હજાર જેવી થવા જાય છે. આ પોલીસની કામગીરીની અંદર નોંધપાત્ર પ્રશંસનીય કામગીરીની અંદર શ્રી મહિલા પીઆઈ એસબી બુટિયા સાથે એએસઆઈ ચંપકસિંહ, અધિક પોલીસ કોન્સ્ટેબલ અનિલકુમાર, અધિક પોલીસ કોન્સ્ટેબલ દેવરાજસિંહ અને અધિક પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્ર ગુલાબસિંહ નાઓએ પ્રશંસનીય કામગીરી કરી અને ઘોઘંબા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી રાત્રિના સમયે વીજ વાયરોને કાપી અને ચોરી કરી અને વેચી દેતી ગેંગને નોંધપાત્ર રીતે ઝડપી પાડી અને ગુનો ડિટેક્ટ કરવાની અંદર સફળતા મેળવી છે.